હલો, હા સાહેબ બોલો. હા હા, મારે મારી સાસુને છે ને સંસ્કૃત શીખવું છે, તો તમે કેટલા ટાઈમમાં શીખવાડશો અને કેટલા પૈસા લેશો?
મારે ભાઈ નહીં શીખવું, હા.
કેમ તમારે નહીં શીખવું?
ના, મારે નથી શીખવું.
આપણે બેને સંસ્કૃત શીખવાનું છે અને આપણે બે સંસ્કૃતમાં જ વાતો કરવાની.
કેમ?
કારણ કે આપણે બે સંસ્કૃતમાં વાતો કરીએ કે ઝઘડીએ ને તો આજુબાજુવાળાને ખબર ના પડે.
હા.
સંસ્કૃતમાં ઝઘડે ને તો આપણા ઇજ્જતના ધજાગરા ના થાય. હા હા હા, સારું સારું.
અરે, શું થયું? કેમ ઉદાસ થઈને બેઠી છે?
જો ને અલા, આ વજન વધતું જાય છે, ઉતરવાનું નામ જ નહીં લેતું.
અરે રે, એક વજન વધે એના માટે ને જો એના માટે એક મસ્ત એક્સરસાઇઝ છે કે એનાથી એકસો દસ ટકા તારું વજન ઓછું થશે, થશે ને થશે. હા.
કઈ એક્સરસાઇઝ કોને?
કરવાનું નથી તારા, ખાલી છે ને આ તારું માથું રહ્યું ને, આ તારી મુંડી, એ ખાલી આમ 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 હલાવવાની છે, બીજું કશું જ કરવાનું નથી.
ક્યારે?
જ્યારે જ્યારે તને કોઈ ખાવાનું કહે ને ત્યારે.